આ અહીંયા શ્રીફળનો ઢગો પહાડ છે, આમાંથી કોઈ શ્રીફળ લઈ જઈ શકતું નથી. કોઈની તાકાત પણ નથી કે અહીંથી એક આધું શ્રીફળ કોઈ ડગાવે. જો કદાચ લઈ જાય તો એને તકલીફ થાય, તો આઈને શ્રીફળ મૂકવું પડે છે.
અહીંયા હનુમાન દાદાનો એટલો પરચો છે કે અહીંયા શ્રીફળ ખાવાની વાત તો દૂર રહી, પણ અહીંયા ડગાવવાની પણ કોઈની તાકાત નથી. લંકાના રણમાં રામ રોયો ને એદી હનુમાનજી મહારાજ એના ખભે હાથ મૂકીને એટલું બોલ્યો હતો કે કાં તો ઉડગણ મધુ, કાં તો રત્નાકર ડારું, કાં તો જાઉં આકાશ આકાશ ઇન્દ્ર ઇન્દ્ર આસન સહારું, કાં તો જાઉં પાતાળ શેષનાગ બાસુંગી સહારું, કાં તો સબ સબલક સબ દયંત કો મારું, હનુમંત કહે રામ પ્રભુ મેં બાનર એસા કરું. જ્યારે રામની આંખમાં આંસુ આવ્યા ત્યારે હનુમાન એટલું બોલ્યો હતો કે રામ, તારી આંખમાં કાં તો તું કહે તો લંકાને આખી મૂળિયા હાથી ઉખાડીને તારા પગમાં મૂકી દઉં, પણ તારી આંખમાં આંસુ નથી જોવા માગતો. એ હનુમાનજી મહારાજ કે અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર ભગવાન જેને સેલ્યુટ મારતો હોય, જેને સલામ ભરતો હોય, એવો મારો ને તમારો બાપ હનુમાનજી મહારાજ જે મારા ગામમાં શ્રીફળનો પહાડ કરીને બિરાજે છે, એનું હું તમે નહીં પણ આખો સમગ્ર બનાસકાંઠા, સમગ્ર ગુજરાત અને સમગ્ર હિન્દુ સમાજ એનું ગૌરવ લે છે. એવો હનુમાનજી મહારાજ શ્રીફળનો પહાડ કરીને મારા ગામ ગેળાની અંદર બિરાજે છે. અને દર શનિવારે અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો, દર શનિવારે મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં લોકો હનુમાનજીના દર્શન કરવા માટે અહીંયા આવે છે. એ આ શ્રીફળનો પહાડ અને ગેળા હનુમાન દાદાનું એક પ્રાચીન મંદિર એ ગેળા લાખણી તાલુકાના ગેળા ગામની અંદર આવેલું છે.
બનાસકાંઠાના ગેડા ગામે આવ્યો છું. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને જો મંદિર પાસે હું આવ્યો એટલે મેં નાળિયેરનું પહાડ જોયું. આ પહાડ જોઈને હું ચોંકી ગયો કે આટલો મોટો પહાડ! તો પછી આનો ઇતિહાસ મેં જાણવાનો પ્રયાસ કર્યો. અમારી સાથે પૂજારી છે, તમને પણ આ ઇતિહાસ જણાવું કે હનુમાન દાદાના મંદિરનો અને આ પહાડની પાછળનો ઇતિહાસ શું છે. આ અહીંયા નાળિયેરનો આટલો મોટો પહાડ છે, અહીંયા જુઓ, ત્યાં જુઓ, મંદિરની આજુબાજુ ખૂબ મોટા આટલા બધા નાળિયેર છે. શું ઇતિહાસ છે?
આમાં જય શ્રી રામ, જય બજરંગબલી. આમાં ઇતિહાસમાં તો એવું છે કે જે શ્રીફળ જે અહીંયા મૂકે છે એ માનતા પ્રમાણે મૂકે છે. કોઈ ગમે તેવી માનતા કરે, એક મૂકે, કોઈ પાંચ મૂકે, કોઈ આખો થેલો મૂકે, એવી રીતની માનતાથી આ શ્રીફળનો મોટો પહાડ બની ગયો છે. પછી પ્રથમ એ વખતે હનુમાન દાદાની ખાલી મૂર્તિ અહીંયા હતી, બીજું કશું કોઈ હતું નહીં અને ખેજડાનું ઝાડ હતું, ખુલ્લે ખુલ્લી બધી જગ્યા હતી. એ વખતે પાંચેક શ્રીફળ પડ્યા હતા. એટલે અંદાજે 50એક વર્ષ થઈ ગયા. અમારે આસોદરની અંદર હરદીપુરી બાપુ હતા, તે અહીંયા આવ્યા એટલે એમણે પાંચેક શ્રીફળ જોયા એટલે દાદાને કીધું, દાદા, આ શ્રીફળ પાંચેક પડ્યા છે, ખોટા પડ્યા બગડે છે, તો હું શ્રીફળ વધેરીને છોકરાને ખવડાવી દઉં. પછી પોતે વધેરીને છોકરાને શ્રીફળ ખવડાયા. રાત્રે આ ગામની અંદર રાત રોકાણા, એટલે અંદાજે 12 વાગ્યાને સુમારે એમને પેટમાં દુખવા આવ્યો.
તકલીફ થઈ. પછી જોયું કે દાદા મેં તારા શ્રીફળ ગાધા હતા, એટલે હું સવારમાં આવીને 5 શ્રીફળ મૂકીશ ત્યારે મને સારું થઈ જાય. એટલે સવારમાં ગામના 4-5 જણા મોટા ગંઢિયા લોકો આવ્યા અને બાપુ આવ્યા અને કીધું, દાદા તારા 5 શ્રીફળ મેં ગાધા તે મૂકું અને બીજા 5 વધારે મૂકું, તો મોટો પહાડ કરજે શ્રીફળનો. આજથી તારા શ્રીફળ કોઈ ખાશે નહીં, કોઈ વધેરશે નહીં, બાકી દુકાનેથી લાવીને વધેરશે. એ રીતનો દાદાનો પહાડ બની ગયો છે. પછી ધીમે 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 વસ્તી વધી ગઈ અને શ્રીફળ વધતા ગયા. દર શનિવારે મોટો મેળો ભરાવા લાગ્યો, દૂર દૂરથી લોકો આવવા લાગ્યા અને હવે તો આડે દિવસે લોકો આવે છે, શનિવારે વધારે લોકો આવે છે. અને બીજો તો દાદાના અનેક પરચાઓ છે કે કેન્સર જેવી બીમારી મટાડી છે, ગમે તેવી મોટી તકલીફો છે દાદાએ દૂર કરી છે. પછી અંદાજે 10 વર્ષ પહેલાં અમારા ગામમાં મોટો ડાયરો હતો, એ વખતે એક પટેલનું ટ્રેક્ટર અહીંથી ચોરાણ હતું. પછી ઘણી જગ્યાએ શોધખોળ્યું, ટ્રેક્ટર મળ્યું નહીં. પછી દાદાને આવીને કીધું, દાદા તું મારો ટ્રેક્ટર પાછું લાવજે, હું તારે ત્યાં કથા કરીશ. એટલે પછી 15 દિવસ 20 દિવસ થયા એટલે એનું ટ્રેક્ટરની હાળ સંભાળ મળી ગઈ. પછી ટ્રેક્ટર લાવ્યો અને કથા કરી. અને બીજા અનેક દાદાના ઘણા બધા પરચા છે. કોઈ ઘણા વર્ષો પહેલાં અમારા ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો હતો, એ વખતે દાદાને છોટ નોખીથી ગામ કે ગામમાં કોઈને કશું થવું ન જોઈએ, એટલે દાદાની કૃપાથી કોમને કશું કોઈને થયું નહોતું. ઘણા અનેક પરચાઓ છે, પરચાની વાત કરવા જવું તો પાર ના આવે. એટલે દાદાનો ખૂબ ઇતિહાસ મોટો છે. જય શ્રી રામ.
બિલકુલ.
હા હા હા
તો અહીંયા એવું કહેવામાં આવે છે કે આજે નાળિયેર હોય છે, કોઈ ઘરે જઈ લઈ જાય ભૂલથી તો એકના બે આપવા આવવું પડે.
હા હા, એકના બે. જો અહીંથી જે મૂકેલા શ્રીફળ છે એ અહીંથી કોઈ લઈ જાય, વધારે ખાય તો એને બદલે શ્રીફળ 5 મૂકવા પડે છે. બાકી દુકાનેથી લાવીને ભલે વધારે ઘરે પ્રસાદી લઈ જાય, બાકી અહીંથી લઈને નહીં ખાવાના શ્રીફળ એમ.
અચ્છા, અહીંથી શ્રીફળ ઘરે ના લઈ જઈ શકે.
હા, ના ના લઈ જવાય ઘરે. હા, અહીંથી નહીં.
બરાબર છે. કેટલો સમય થયો મંદિરને?
મંદિરને તો ઘણા વર્ષો જૂની વાત છે, અંદાજે 150 200 300 વર્ષ જેવી વાત કરો છે ગઢિયા લોકો. બાકી શ્રીફળનો પહાડ તો 50 વર્ષ જેવા થયા છે એમ. હા,
બિલકુલ. તો આ એક પૌરાણિક મંદિર છે અને અહીંયા છેલ્લા કેટલાક એટલે કે 50 વર્ષથી અહીંયા પહાડ લાગ્યો છે અને પહાડની પાછળનું કારણ એ છે કે અહીંયા જે પણ લોકો માનતા લઈને આવે છે, બાધા લઈને આવે છે, તે લોકો નારિયેળ લઈને આવે છે અને નારિયેળ અહીંયા મૂકીને જાય છે. નારિયેળ જ્યારે પણ કોઈ ઘરે લઈ જાય તો નારિયેળ એકની જગ્યાએ બે આપવા પડે છે તેવું કહેવામાં આવે છે. જો અહીંયાનું કોઈ પણ જે નારિયેળ અહીંયા જે મૂકવામાં આવે છે એનો કોઈ નારિયેળ ખાઈ પણ નથી શકતું તેવું પૂજારીનું કહેવું છે.
અને ખાય તો તકલીફ થાય, એમને મૂકવા જ પડે, ફરજિયાત મૂકવા પડે એમ. હા હા, ફરજિયાત પાછા મૂકવા પડે.
ફરજિયાત પાછા મૂકવા પડે.
હા.